વ્યારાથી કાકરાપાર રેલ્વે ફાટકની સમસ્યાને લઈને લાખો રૂપિયાના ખર્ચે અંડરપાસ બનાવવામાં આવ્યો, તેમ છતાં પણ સમસ્યા યથાવત જોવા મળી રહી છે. વર્ષોની ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે રેલવે દ્વારા દરેક મોટા રેલવે ફાટકને બંધ કરી ખોદીને કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટ આપીને અંડરપાસની કામગીરી પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરને આપી સમસ્યાને હલ કરવાની સિસ્ટમને યોગ્ય કરવાની કોશિશ ચાલુ કરી છે. પરંતુ રેલવે ફાટક બંધ કરવા માટે દરેક અંડરપાસમાં આ જ રીતે તાપી જિલ્લામાં વ્યારા, કાટગઢ, સોનગઢ, ચોરવાડ સ્થળોના અંડરપાસમાં આજે પણ સમસ્યા વધી છે. ઘણા વર્ષો બાદ પણ આજે પણ પબ્લિક માટે સમસ્યા વધી છે. સોનગઢથી આહવા રોડની ટ્રાફિકની સમસ્યા હાલમાં જોવા મળી રહી છે, ત્યારે હાલમાં કરોડો રૂપિયાના ખર્ચા પછી પણ વરસાદી પાણીનો ભરાવો અને પુષ્કળ પ્રમાણમાં કાદવ, કીચડ, ગંદકી લોકોને પરેશાન કરી રહી છે. આવવા જવા માટે ખૂબ જ સંભાળીને જવું પડે છે. અકસ્માતનો ભય પણ સતાવતો હોય છે, ત્યારે અંડરપાસમાં પાણીના ફુવારા અને ઝરણા ફુવારા સ્વરૂપે જોવા મળે છે. ટેકનિકલ કારણોની નિષ્ફળતાથી જોવા મળી રહી છે. ચોમાસામાં દરેક વિસ્તારોમાં પ્રશાસન અને રેલવે આંખ આડા કાન કરી ફક્ત ગમ્મત જોઈ રહ્યું હોય તેવી લાગણી પ્રજા સમક્ષ આવી રહી છે.